તો વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં પતિએ ઠંડા કલેજે પત્નીને મોતને ઘાટ ઉતારી છે. કે જ્યાં વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, પતિએ ઠંડા કલેજે પત્નીને ઉતારી મોતને ઘાટ, ત્યારે છૂટાછેડાના રૂપિયા ન આપવા પડે તે માટે પત્નીની હત્યા કરવામાં આવી છે. ત્યારે હત્યા કરી પતિ મકાનને તાળું મારી ફરાર થઈ ગયો. ત્યારે દસ દિવસ બાદ પોલીસને સોફા પરથી મળ્યો મૃતદેહ, જ્યાં હત્યારા પતિને vadodara crime બ્રાન્ચે ઝડપી પાડ્યો. ત્યારે પત્નીની ગળું દબાવી હત્યા કરવાની કબૂલાત છે. ત્યારે પતિ કેતન પટેલના ચૌદ જૂન સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી કે જ્યાં પતિએ પત્નીની ઠંડા કલેજે હત્યા કરી નાખી છે. વડોદરાના સમાચાર છે, જે પતિએ ઠંડા કલેજે પત્નીને મોતને ઘાટ ઉતારી, છૂટાછેડાના રૂપિયા ન આપવા પડે તે માટે થઈને પતિએ પત્નીની ઠંડા કલેજે હત્યા કરી છે. જ્યાં હત્યા કરી પતિ મકાનને તાળું મારી ફરાર થઈ ગયો હતો. ત્યારે દસ દિવસ બાદ પોલીસને સોફા પરથી જે પત્નીનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે હત્યારા પતિને vadodara crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે, જ્યાં પત્નીનું ગળું દબાવી હત્યા કરાયાની કબૂલાત કરી છે આરોપીએ. ત્યારે પતિ કેતન પટેલના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
અટલાદરા પોલીસ સ્ટેશનમાં આવેલ બિલગામ ખાતે પરમ એવન્યુ ફ્લેટમાં તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અંદર રૂમમાં એક સ્ત્રીની લાશ મળેલ, જે બાબતે પ્રથમ અટલાદરા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવેલ અને આ સમગ્ર તપાસ દરમિયાન આમાં જે મરણ જનાર બેન છે એણે બે હજાર ને ચૌદમાં કેતન નાકરાણી સાથે લગ્ન કરેલ અને તેની સાથે અહીંયા બંને રહેતા હતા. એ માહિતી આધારે આ જે એનો પતિ છે એ બનાવ પછી એને બહારથી લોક મારી અને ભાગી ગયેલ, જેની તપાસ કરતા આમાં ડીસીબીના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી રાઠોડ સાહેબ તથા સ્થાનિક પોલીસ સ્ટેશન અટલાદરા પોલીસ સ્ટેશનના માણસો અને અમારા ઝોનના ડીસીપી શ્રી સોની સાહેબ એમના સૂચના અને માર્ગદર્શન મુજબ આ આરોપીને લખનૌ ખાતેથી પકડી પાડવામાં આવેલ અને એની પૂછપરછ તથા ફરિયાદીની ફરિયાદ મુજબ તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જે આરોપી છે એણે આ બેનને મોત નિપજાવી અને નાસી ગયેલ. જે બાબતે સાત છ બે હજાર ચોવીસના રોજ અટલાદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, છ બે, એકસો અને એ કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની